ઉચી રકમે કાર ભાડું આપવાને લાલચ આપી ગુજરાતના અલગ અલગ વિસ્તાર માંથી કરોડો કરનાર ગેંગ પકડી પાડી અઠાવીસ કાર કુલ કિંમત રૂપિયા ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજાર ની રિકવર કરતી અમરેલી એલસીબી તથા અમરેલી રૂરલ પોલીસ ટીમ લાલજીભાઈ રમેશભાઈ મકવાણા ઉમર વર્ષ ત્રીસ રહેઠાણ વિઠ્ઠલપુર ખંભાળિયા તાલુકો જિલ્લો અમરેલીવાળાને આ કામના આરોપીઓને વિશ્વાસમાં લઈ પોતાનો આર્થિક ફાયદો કરાવવા મેળવવાના સમાન ઈરાદે અને પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું ગાડીને લાલજીભાઈ પાસે નવી મારુતિ સુઝુકી બ્રેઝા આરટીઓ રજિસ્ટર નંબર જી જે વન ફોર બીડી ફોર થ્રી સેવન વન કિંમત રૂપિયા ચૌદ લાખ પંદર પચાસ હજારની ખરીદ કરાવી તેનું ઊંચું ભાડું મેળવવાના સપનાઓ બતાવી સુરત મેટ્રોના કામમાં ગાડી ભાડે મૂકવાનું કહી ગાડી સુરત મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં નહીં મૂકી બારોબાર ગાડી તેમની જાણ બહાર દિલ્હી બાજુ કોઈને આપી દઈ આ ઉપરાંત અલગ અલગ તેવી સાહેબો સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરી ગુનો દાખલ કરેલ આ અંગે લાલજીભાઈએ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ કરતા અમરેલી પોલીસ સ્ટેશન ગુના નંબર બે હજાર ચોવીસ સીપીસી કલમ ચારસો છ ચારસો વીસ એકસો વીસ બી ચોત્રીસ એકસો ચૌદ મુજબ ગુનો રજીસ્ટર થયેલ ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબ ના ભાવનગર રેન્જ જિલ્લાઓમાં દાખલ થયેલ છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનાઓમાં ભોગ બનનારની ગેરમાલમત્તા તેને પાછી મળે તેમજ સંડોવાયેલા આરોપીઓને પકડી પાડવા સૂચના આપેલ હોય અમરેલી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સાહેબનાઓ દ્વારા ઉપરોક્ત ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ફરિયાદી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી તેમના મિલકત પડાવી લેનાર આરોપીઓને પકડી પાડી ફરિયાદીની ગયેલ મિલકત તેમને પાછી મળે તે માટે કાર્યવાહી કરવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું જે અન્વયે અમરેલી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ નાઓની રાબર હેઠળ એલસીબી ટીમ તેમજ અમરેલી રૂરલ પોલીસ સ્ટેશન પોલીસ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજી ચૌહાણ નાઓની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડી પાડવા તજવીજ હાથ કરવામાં આવી છે

એક હજાર પાંચસો છ્યાસી રુદ્રપુરા પોલીસ લાઈન સામે નાનપુરા જિલ્લો સુરત યોગેશ વિનુભાઈ પટેલ ઉમર વર્ષ ચાલીસ સુરત અમરોલી છાબરા રોડ માધવનગર મકાન નંબર નવ જિલ્લો સુરત મીઠ ચંદ્રકાંતભાઈ રાઠોડ ઉંમર વર્ષ ચોવીસ રહેઠાણ સુરત અડસઠ નિર્મળ નગર સોસાયટી અમરોલી જિલ્લો સુરત તપાસ દરમિયાન ખુલવા પામેલ હકીકત આ કામના આરોપીઓ ઊંચી રકમે કાર ભાડું આપવાની લાલચ આવી તેમની પાસે નવી કાર લેવડાવી કાર ભાડે રાખતા થોડા સમય ભાડું ચૂકવ્યા બાદ ઠગ ટોળકી કાર માલિકની જાણ કર્યા બાદ બરોબર અન્યને ગીરવે મૂકી દેતા કારના બદલામાં રકમ મેળવી અને બાદમાં કારના માલિકને કાર ભાડું આપવાનું બંધ કરી કાર માલિકો સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરતા હતા આ કામની તપાસ દરમિયાન આરોપીઓને સિત્તેરથી વધુ કારો મેળવી હોવાની હકીકત જણાય આવેલ છે આ કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમરેલી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ગોહિલ તથા અમરેલી એલસીબી ટીમ તથા અમરેલી રૂરલ પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજી ચૌહાણ તથા અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કરવામાં આવેલ છે

के आरोपियों कार मालिक को पासे थी ऊंची दरे कार भाड़ू लेवानी लालच आपता था वे थी 3 मास સુધી આ ભાડું આવવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગિરવે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે આ લોકોને ભાડું આવવાનું બંધ કરી દેતા હતા આ કેસમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે ત્રણ આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે મુખ્ય આરોપીના ગુનાહિત ઇતિહાસ પણ છે એના વિરુદ્ધમાં કુલ પંદર જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ આઠ ગુનાઓ ચીટિંગના બે ગુનાઓ મારામારીના એક જુગારના બે ચોરીના એક અને આર્મ્સ એક્ટ હેઠળ પણ એક ગુના દાખલ થયા છે બીજા જે ત્રણ આરોપીઓ છે આમાં મયુર સાંદિસ એના અમરેલી કનેક્ટ કનેક્શન છે એ વ્યક્તિ પણ અત્યારે સુરત રહે છે પણ અહીંયાથી કાર કેવી રીતે આ અલ્પેશ જરીવાલાને મળે તો એના લીધે કાર માલિકોથી આ વ્યક્તિ સંપર્ક કરતા હતા અને બીજા જે બે વ્યક્તિઓ છે યોગેશ પટેલ અને મિત રાઠોડ એ અલ્પેશ જરીવાલાના ઓફિસમાં કામ કરતા હતા તો આ રીતે કુલ અઠ્યાવીસ કારો સીઝ કરીને કુલ ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજારના મુદ્દામાલ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા આમાં અમરેલી જિલ્લા એલસીબીની ટીમ અમારા પીઆઈ અલ્પેશ પટેલ અને પીએસઆઈ મહેન્દ્રસિંહ ગોહિલ અને પીએસઆઈ અમરેલી તાલુકા ચૌહાણ એમના દ્વારા ઇલેક્શનની વ્યસ્તતા હોવા છતાં પણ આ બહુ સરસ કામગીરી કરીને બતાવી છે આખા ગુજરાત કારો સીઝ કરવામાં આવેલી છે આમાં સુરત વડોદરા અમદાવાદ એના સિવાય દિલ્હી પણ ફરિયાદી છે લાલજીભાઈ રમેશભાઈ મકવાણા એની સાથે સાથે સાહિદો છે જે લોકોએ પણ કીધું કે અમારી કાર પણ એવી રીતે આ લોકો લઈ લીધી બે ત્રણ માસ સુધી ભાડું આપ્યું અને પછી ભાડું આપવાનું બંધ કરી દીધું અને પછી કારનો પણ અતોપતો નથી આ પ્રકારની ફરિયાદ અમને મળી હતી અને આમાં પછી ઇન્વેસ્ટિગેશન કરીને અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે એ દસ્તાવેજ પછી કરાવીશ આ રીતની વાતો કરતા હતા અને જે લોકો નિર્ણય લેતા હતા અથવા ઓછા પૈસા આપીને બે ત્રણ માસમાં દસ્તાવેજ થઈ જશે તો આ જે ટોટલ છ થી સાત માસ નું છે કોઈ બહુ નહીં કે એક થી બે વર્ષ થઈ ગયા હોય પાંચ છ માસમાં જ આ બધું સામે આવ્યું છે